Chhotaudepur Lok Sabha ચૂંટણીને અનુલક્ષીને કોંગ્રેસ પાર્ટી દ્વારા બોડેલી ખાતે ઇન્ડિયા ગઠબંધનના કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું. દેશભરમાં લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, ત્યારે છોટાઉદેપુર લોકસભા બેઠક પર પણ રાજકીય પક્ષો જોરશોરથી પ્રચાર પ્રસાર પણ શરૂ કરી દીધો છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી દ્વારા બોડેલી ખાતે રાષ્ટ્રીય મહિલા કોંગ્રેસ કમિટીના સેક્રેટરી અને મધ્ય ગુજરાતના પ્રભારી ઉષા નાયડુના હસ્તે કોંગ્રેસ પાર્ટીના કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું હતું. છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં પંચમહાલ, વડોદરા અને છોટાઉદેપુર જિલ્લાની મધ્યમાં આવેલા બોડેલી ખાતે બોડેલી છોટાઉદેપુર રોડ પર સર્વોદય હોસ્પિટલની બાજુમાં કોંગ્રેસ પાર્ટીના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગમાં ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકરો અને હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે ગુરુવારના પવિત્ર દિવસે બોડેલીમાં 21 સંસદીય મત વિસ્તારની ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે મને આપને જણાવતા આનંદ થાય છે કે બોડેલી, જેતપુર, જાંબુઘોડા, સંખેડા, નસવાડીના આ મધ્યસ્થ કાર્યાલયમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ કાર્યાલય થકી નજીકના જિલ્લા, નજીકના તાલુકાના અને જિલ્લાના કહું તો પંચમહાલ પણ લાગશે અને રાજપીપળા પણ લાગશે. ત્યારે એમના કોઈ મેસેજ હોય, કોઈકની કનડગત હોય અથવા તો કોઈ કામ પડે તો અહીંયા એક કાયમી એકને એક બે બે કર્મચારી કાયમી રહેશે અને જેની કોઈની ફરિયાદ આવશે, સૂચના આવશે, તેનો સ્વીકાર કરવામાં આવશે. હું આશા રાખું છું કે અત્રે ઉપસ્થિત થયેલા તમામ કાર્યકરો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સૌ સાથે મળીને અમે સંકલ્પ કરીએ છીએ કે આ 21 સંસદીય મત વિસ્તારના ઉમેદવાર તરીકે તમારી જ્યાં જ્યાં ઓળખાણ હોય ત્યાં ત્યાં અને સાથે સાથે ડેડિયાપાડા, નાંદોદ, કરજણ વિસ્તારમાં આપ પાર્ટીના ઉમેદવાર ચૈતરભાઈ છે, તેને પણ ત્યાં મદદરૂપ થવા આપણે પરસ્પર સહયોગ કરીએ એવી આપ સૌને વિનંતી કરું છું.
છોટાઉદેપુર 21 લોકસભાના ઉમેદવાર ઇન્ડિયા ગઠબંધનના સુખરામભાઈ રાઠવા, એમને તો એડવાન્સમાં વિજયના અભિનંદન. સાથે સાથે મારે વાત એક એવી કરવી છે કે 1995થી અને 2014થી જ્યારે ભાજપની સરકાર હોય દેશમાં અને રાજ્યમાં, તો છોટાઉદેપુર જિલ્લાનો વિકાસની જે વાત જો આવતી હોય તો સંપૂર્ણ આદિવાસી જિલ્લો અને એમાંય તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈએ બનાવેલો આ જિલ્લો અને જનરલી સામાન્ય રીતે 11 લાખ જેટલી વસ્તી જિલ્લાની, એમાંથી 2.5થી 3 લાખ આદિવાસી બંધુઓ જો એમને સૌરાષ્ટ્ર કચ્છ તરફ જતો રહેવું પડતું હોય રોજગારી અર્થે, ખેતીપાલન અર્થે, તો આ વિકાસ કેવો? આ વિકાસ ના કહેવાય, આ અધોગતિ જ કહેવાય. ઘર આંગણે જો રોજગારી ના આપી શકતી હોય સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકાર, અને એમાંય આદિવાસી બંધુઓને, આદિવાસીઓના મત જોઈએ છે ભારતીય જનતા પાર્ટીને, પણ એમના માટે કોઈ એમના ઉત્થાનની વાત કે વિકાસની વાત એમણે નથી કરી. 2.5થી 3 લાખ જો આદિવાસીઓને જવું પડતું હોય તો ભારતીય જનતા પાર્ટી માટે આ શરમજનકની વાત છે. અને આ 1995થી ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકારનું શાસન છે, 2014થી નરેન્દ્રભાઈનું શાસન છે દેશમાં, છતાં પણ જો આદિવાસીઓના ઉત્થાન માટે જો આ ભાજપ માત્ર મતોનું રાજકારણ કરતી હોય તો હવે લોકોમાં જાગૃતિ આવી છે. સાથે સાથે બેરોજગારી, મોંઘવારી અને ભ્રષ્ટાચાર, આ બાબતે મોદી સાહેબ કે ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતા પણ મગનું નામ મરી ના પાડતા હોય તો હવે તો જન જનમાં જાગૃતિ આવી છે. અને ગત લોકસભાની ચૂંટણીમાં જે કરંટ હતો ભાજપ તરફે, એવો આજે કોઈ કરંટ નથી. એનું મૂળ કારણ જનજાગૃતિ છે. સાથે સાથે બોડેલી ટાઉનની વાત કરીએ તો બોડેલીની નગરપાલિકાની પેન્ડિંગ માંગણી 2007થી છે રાજ્ય સરકાર સમક્ષ. તો છોટાઉદેપુર જિલ્લાના 3 ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના છે, સાંસદ જો ભારતીય જનતા પાર્ટીના છે, તો આ લોકો આદિવાસી ઉત્થાન માટે અને બોડેલીની આ માંગણી માટે શું વિચારે છે અત્યાર સુધી? એટલે હું તો એવું કહીશ કે સુખરામભાઈ જીતે અને આ બધા જ પ્રશ્નો સોલ્વ થાય જિલ્લાના, એવી હું લાગણી રાખું છું અને માંગણી છે અમારી. અને સાથે સાથે ઇન્ડિયા ગઠબંધનના તમામ કાર્યકર્તાઓને મારી એક અપીલ છે કે આપ ગમે ત્યાં હોય, ભલે અત્યારે અહીંયા પ્રોગ્રામમાં ના હોય, પણ એક એક જગ્યાએથી તમે એવા મેસેજ સમાજને મોકલો કે આમાં સુખરામભાઈ જીતે. સાથે સાથે સુખરામભાઈ અને કોંગ્રેસનો અને ઇન્ડિયા ગઠબંધનનો એજન્ડા જન જન સુધી પહોંચે એવી જ મહેનત કરવાની જરૂર છે. Thank you very much. Dilubhai Thakkar.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।